નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસ ધરા ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. વાવ તાલુકાના ઢીમા ગામે ભમરનો આતંક, પચાસ લોકો થયા ઘાયલ. ઢીમા એ.પી.એમ.સી નજીક ગોગા મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા લઈને યોજાઈ હતી શોભાયાત્રા. શોભાયાત્રા દરમિયાન અચાનક ભમર ઉડતા સર્જાઈ હતી ઘટના. પચાસથી વધુ લોકોને ભમરા કરડતા થયા ઈજાગ્રસ્ત. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે થરાદની રેફરલ હોસ્પિટલ અને ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. Bureau report.
એ મહારાજની હતી પ્રતિકા તે જ્યાં તે અહીંયાથી મધ ઉડ્યું એટલે કાઢ્યું.
માં શેની પ્રતિષ્ઠા હતી?
મહારાજની, ગોગા મહારાજની.
ચિયા ગોમે હતી પ્રતિષ્ઠા?
ઢેમે.
ઢીમા ગોમે.
હોય.
કેટલા જણામાં ભમરા કરડ્યા છે?
વાહ વાહ, ચાલીસ પચાસ પચાસ સાઠ જણાને કહી ગયા.
તમારું નામ શું માં?
મારું નામ મુજીબેન.
અમે ગોગા મહારાજની પ્રતિષ્ઠા હતી એની શોભાયાત્રામાં નીકળ્યા હતા અને ત્યાં રોડ રસ્તે ઉપર ભમરી ઉપર બેઠો, પછી ભમરા કરડ્યા એટલે આ બધા.
કેટલા લોકોને કરડ્યા છે?
સિત્તેર એંસી જણા.
કયા ગામમાં કયા રસ્તા ઉપર કરડ્યા હતા?
માવસરી રસ્તે, ઢીમા ગામ.
તમારું નામ?
મારું નામ બ્રાહ્મણ જુડા લીલા.